હિંમતનગરમાં HUDAના નોટીફિકેશન સામે ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. 11 ગામના ખેડૂતોની કાંકણોલ ખાતે મહાપંચાયત યોજાઈ. 11 ગામોના વિરોધમાં 130 કરતા વધુ ગામોનું સમર્થન. મહાપંચાયતમાં 25,000થી વધુ ખેડૂતો પહોંચવાનો અંદાજ. નોટિફિકેશન રદ ન થાય તો આગામી સમયમાં હજુ પણ મોટું આંદોલન આપવાની તૈયારીઓ છે. છેલ્લા 50 કરતા વધુ દિવસોથી ખેડૂતોનો વિરોધ આ મામલે યથાવત જોવા મળી રહ્યો છે. વિવિધ કાર્યક્રમો આપીને HUDAના નોટિફિકેશન સામે ઉગ્રપણે વિરોધ થઈ રહ્યો છે. HUDAમાં 40% ખેડૂતોની જમીન કપાતમાં જઈ રહી છે. પોતાની જમીન બચાવવા માટે આ ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. સંવાદદાતા ચિરાગ આપણી સાથે જોડાઈ ગયા છે. ચિરાગ, છેલ્લા 50 દિવસથી પોતાની જમીન બચાવવા ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. શું છે આ સમગ્ર મામલો અને શું તપાસ થઈ રહી છે હાલ? અને જો આ જે કામગીરી જે છે તે ન અટકે તો પછી ખેડૂતોએ મહાઆંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી મયુરી, સાબરકાંઠા જિલ્લાનું જે હિંમતનગર છે, હિંમતનગરમાં હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો જે HUDAનો જે વિરોધ છે તે 50 દિવસથી જોવા મળી રહ્યો છે. હિંમતનગર આસપાસના જે 11 ગામો છે તે 11 ગામોના ખેડૂતોથી આ શરૂ થયેલો વિવાદ છે તે આજે 130 ગામ સુધી પહોંચ્યો છે. આ દ્રશ્ય આપને બતાવીશ કે આજે ખેડૂતોની મહાપંચાયત આજે યોજાનાર છે. જે ખેડૂતોનું જે સંમેલન છે તે અહીંયા આજે હિંમતનગરના કાંકણોલ ખાતે યોજાનાર છે અને જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા જે HUDAનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને HUDAનું જે નોટિફિકેશનથી 11 ગામના જે ખેડૂતો છે તે લોકોની 40% જેટલી જમીન છે તે આ નોટિફિકેશનની અંદર જે HUDAનું જો અમલીકરણ કરવામાં આવે છે તો આની અંદર જે 40% જેટલા ખેડૂતોની જમીન છે તે કપાતમાં જઈ રહી છે અને મોટા ભાગના જે ખેડૂતો છે તે જમીન વિહોણા બની રહ્યા છે. જે પ્રમાણે ખાસ કરીને જે ખેડૂતો છે જેને જે જમીન નામની હોય છે કે સામાન્ય જમીન ધરાવનાર ખેડૂતો છે તે ખાસ કરીને આ નોટિફિકેશનની અંદર જમીન વિહોણા બની રહ્યા છે. અત્યાર સુધીમાં છેલ્લા 50 દિવસથી આ HUDAનું જે વિરોધ છે તે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યો છે અને જે HUDAનું નોટિફિકેશન જાહેર કરવા બાદ જે હુડા સંકલન સમિતિ છે તે કાર્યરત થઈ હતી અને હુડા સંકલન સમિતિ દ્વારા વિવિધ જે કાર્યક્રમો છે તે આપવામાં આવ્યા હતા. પરંતુ આ દ્રશ્ય જોઈ શકાય છે કે જે પ્રમાણે ખેડૂતોની સાથે સાથે જે પશુપાલક મહિલાઓ છે તે લોકોમાં પણ હવે HUDAના નોટિફિકેશન સામે પોતાનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ છેલ્લા 50 દિવસથી આ રાજ્ય સરકાર સામે જે HUDAનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને સાબરકાંઠાના હિંમતનગરના 11 ગામના ખેડૂતો છે તે પોતાનો આક્રોશ છે તે ઠાલવી રહ્યા છે અને આ નોટિફિકેશન રદ કરવા માટે રજૂઆત કરી રહ્યા છે. પરંતુ કહી શકાય કે જે પ્રમાણે રાજ્ય સરકાર સહિત જે સ્થાનિક તંત્ર છે તે આ ખેડૂતોની વાત છે તે ક્યાંક ને ક્યાંક સાંભળવાનું ટાળી રહ્યું છે અને આ ખેડૂતોનો જે મુદ્દો છે કે જે HUDAનું નોટિફિકેશન રદ કરવામાં આવે તેને જે ગ્રાહ્ય કે માનવામાં નથી આવતું તેને લઈને વિવિધ પ્રકારના કાર્યક્રમો પણ આપવામાં આવતા હોય છે. ત્યારે સૌથી મોટો આ કાર્યક્રમ કહી શકાય કે 50 દિવસથી આ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે અને 50 દિવસના વિરોધની અંદર સૌથી મોટો કાર્યક્રમ આજે યોજાનાર છે કે જે ખેડૂતોની મહાપંચાયત છે. આજે હુડા સંકલન સમિતિ છે તેની દ્વારા હિંમતનગર તાલુકાના જે વિવિધ ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ફરવામાં આવ્યું હતું. આ ગ્રામ્ય વિસ્તારોની અંદર દરેક ખેડૂતોને આ હુડા જે નોટિફિકેશન રદ કરવા માટે પોતાનો સહકાર આપવા માટે અને સમર્થન આપવા માટેની વાત સહિત જે પત્રિકાનું વેચાણ છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે આજે 130 કરતા વધુ જે ગ્રામ્ય વિસ્તારોના જે ખેડૂતો છે તે આ હુડા સંકલન સમિતિના સમર્થનમાં આવ્યા છે અને આજે મહાપંચાયતમાં ભાગ લેનાર છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે ખેડૂતોનો વિરોધ છે અને હુડાનું જે નોટિફિકેશન રદ કરવા માટેની જે પોતાની જીદ જે અકડ રાખી છે તેને લઈને હાલ આમ વિરોધ છે તે દિન પ્રતિદિન ઉગ્ર બની રહ્યો છે. ત્યારે ખેડૂતોની સાથે સાથે હવે પશુપાલક મહિલાઓ પણ છે તે પોતાનો આક્રોશ ઠાલવી રહી છે અને આજે હુડાનું જે નોટિફિકેશન છે તેને રદ કરવા માટે જે પોતાની જીદ છે તે બતાવી રહ્યા છે.
હલો. અને મંડપની અંદર જે કોઈ પણ સ્વયંસેવકોને જે જવાબદારી આપી છે એ જગ્યાએ જ આપણે હાજર રહીએ.
પરંતુ એક તરફ રાજ્ય સરકાર છે તે ખેડૂતોના આર્થિક પગભર સહિત વિકાસની વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ જે પ્રમાણે ખેડૂતોના વિકાસની વાતો હોય છે ત્યારે આ હુડાનું નોટિફિકેશન જાહેર કર્યા બાદ ક્યાંક ને ક્યાંક આ ખેડૂતો માટે કાળો કાયદો હોય તે પ્રમાણે જે પશુપાલકો માની રહ્યા છે અને એના જે ખેડૂતો છે તે ખેડૂતો હાલ જમીન વિહોણા બની રહ્યા છે.
ભલે કોઈ ગામના લોકો 2 વાગે આવે કે 2:30 વાગે આવે, આપણે જગ્યા ઉપર 11:30 ના છીએ, તો આપણે સર્વે પોતાની જગ્યા ન છોડીએ, પોતાની જવાબદારી ન છોડીએ. અને
સાથે 90 જે ચોરસ કિલોમીટરની જમીન છે તે આની અંદર સંકલિત કરવાની છે.
જો ત્યાં ઊંચું આપણે વધારે કાઢી શકીએ તો ખુરશીનો ઉપયોગ પણ કરીએ, પણ પોતાની જગ્યા ન છોડીએ.
સાથે જે મોટાભાગના ખેડૂતો છે તે જમીન વિહોણા બનવાના છે. તેને લઈને 50 દિવસથી આ હુડા સંકલન સમિતિની આગેવાનીમાં આ ખેડૂતો છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને આજે મહાપંચાયત યોજાનાર છે. જી.
બિલકુલ, આભાર ચિરાગ સમગ્ર માહિતી આપવા બદલ. તો મહાપંચાયત, આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે 25,000થી વધુ હજુ ખેડૂતો પહોંચવાનો અંદાજ છે. જે ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે તેમનો સાથ આપવા માટે પશુપાલક મહિલાઓ પણ ત્યાં ઉપસ્થિત છે, કેમ કે 11 ગામો છે કે જેમને અસર પહોંચવાની છે આ હુડાના નોટિફિકેશનના કારણે, એટલે મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતો મહાપંચાયતમાં પહોંચ્યા છે.